નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. રાજપીપળા તાલુકાના ITI જીતનગર ખાતે વિશ્વ કૌશલ્ય દિવસની ઉજવણી મોટી ઉલ્લાસભેર કરવામાં આવી. આ કાર્યક્રમ મેરા યુવા ભારત નર્મદા દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેનો મુખ્ય હેતુ યુવાનોમાં કૌશલ્ય વિશે જાગૃતિ ફેલાવવાનો અને પોતાના ઘરમાં બેઠા બેઠા કૌશલ્ય દ્વારા રોજગારીની તકો કેવી રીતે મેળવી શકાય તે સમજાવવાનો હતો. આ ITI તાલીમ સંસ્થાઓમાં મળતા કૌશલ્યોના આધારે યુવાનોને કેવી રીતે આત્મનિર્ભર બની શકે અને પોતાની કારકિર્દી ઘડી શકે તે અંગે વિશિષ્ટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
आज मेरा युवा भारत संस्थान, जो कि भारत सरकार के युवा मामले और खेल मंत्रालय के द्वारा के अंतर्गत आती है, उसके अंतर्गत हमने आज World Youth Skill Day celebrate किया है गवर्नमेंट ITI Rajpipla के अंदर, जिसमें हमने बच्चों को सिखाया कि स्किल एक अपनी जीवन शैली के अंदर अपनाएं, जिससे कि वो एक एसेट का काम करेंगे हमारे देश के लिए और फ्यूचर में हमारे देश की इकोनॉमी बढ़ाने के लिए कैसे वो मदद करेंगे। और वर्ल्ड स्किल डे ये हमारे भारत सरकार का भी एक मोटिव रहा है कि ज़्यादा से ज़्यादा युवाओं को स्किल दिया जाए, ताकि वो एक रोज़गार की इस कार्यशाला के अंदर जो है हमारे देश के अंदर शामिल हो। और यह मोटिव यूनाइटेड नेशन के द्वारा भी 2014 के अंदर दिया गया था, जिसी के कारण वर्ल्ड स्किल डे हर साल 15 जुलाई 2000 मतलब 15 जुलाई को सेलिब्रेट किया जाता है और इस साल भी हम वर्ल्ड स्किल डे को सेलिब्रेट कर रहे हैं।
આજે જે માય ભારત અને આઈટીઆઈના કોલેબરેશનથી અહીંયા વર્લ્ડ સ્કિલ ડેની ઉજવણી કરવામાં આવી. અહીંયા ઘણા બધા ટેકનિકલ કોર્સિસ કરવાવાળા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ છે, તો એમને થોડું માર્ગદર્શન આપવામાં આવ્યું તથા એ વાત પર ભાર મૂકવામાં આવ્યો કે લગભગ અહીંયા 80% ટ્રાઇબલ સ્ટુડન્ટ્સ છે, તો અમારે અહીંયા પ્રકૃતિ જ એટલી બધી ફેલાયેલી છે કે આજના એઆઈના જમાનામાં પણ જ્યારે જંગલમાંથી અમુક વન પેદાશોમાંથી પણ એવી વસ્તુ બનાવવામાં આવે, જેમ કે સાબુ છે, એનું ઔષધિઓ છે અને બજારમાં મૂકવામાં આવે, તો પણ એક જાતનું એ સ્કિલને આ લોકો પ્રાધાન્ય આપીને જો આમાં આગળ વધે તો એ બી રોજગારીની એક તક જ ગણાય છે. તો આ રીતે આજે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું.